નમસ્કાર, સ્વાગત છે આપનું લોકમંચમાં. જે પ્રમાણે વાત કરીએ તો જે પરિસ્થિતિનું નિર્માણ ભારત અને પાકિસ્તાન વચ્ચે થયું છે, ક્યાંક સંઘર્ષની સ્થિતિ છે તો ક્યાંક યુદ્ધના ભણકારા વાગી રહ્યા છે. આતંકી હુમલાને પગલે ખાસ તો ગુજરાતની જે બોર્ડરો છે, ગુજરાતની બોર્ડરો પણ ક્યાંક જે પાકિસ્તાનની બોર્ડરને ટચ થઈ રહી છે ત્યાં પણ હાઈ એલર્ટ આપવામાં આવ્યું છે. ભારતીય સેનાની આર્મી, નેવી અને એરફોર્સ ત્રણેય પાંખ છે એક્શન મોડમાં છે અને આતંકી હુમલાને લઈને તમામ બોર્ડર ઉપર સુરક્ષા વધારી દેવામાં આવી હતી. અત્યારે તો જે મેં કહ્યું તેમ કે ત્રણેય પાંખો એકદમ સજ્જ છે, માત્ર આદેશની રાહ જોવાઈ રહી છે. આ સિવાય ગુજરાતની વાત કરીએ તો જામનગર, મોરબી, દેવભૂમિ, દ્વારકા જિલ્લાની દરિયાઈ સુરક્ષા પણ વધારવામાં આવી છે. લેન્ડિંગ જે પોઈન્ટ હોય એની પર સઘન સુરક્ષા વ્યવસ્થા છે અને ડ્રોન મારફતે સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ દ્વારા પણ નજર રાખવામાં આવી રહી છે. કોઈપણ પ્રકારની કચાશ ભારતીય સેના છોડવા નથી માંગતી અને સરહદી વિસ્તાર ધરાવતા કચ્છ જિલ્લામાં પણ કોઈ અઘટિત ઘટના ન બને કડક સુરક્ષા વ્યવસ્થા છે. બીએસએફ દ્વારા નડાબેટ બોર્ડર ઉપર પણ રાઉન્ડ the clock patrolling ચાલી રહ્યું છે અને બંને દેશો જે એકબીજા સામે જે કૂટનીતિના પગલાં ભર્યા છે અને આગળ પણ જાહેરાત કરી છે. ખાસ તો પાકિસ્તાન સીધા પરમાણુ હુમલા કરવાની જે ધમકીઓ આપે છે અને પાકિસ્તાન આ ધમકીઓ આપી રહી છે એમાં કેટલું દમ છે. અને બીજું કે ભારત અને પાકિસ્તાનની જો વાત કરીએ તો બંને દેશોને વચ્ચે જો વિચાર કરીએ કે ડિફેન્સ લેવલે કેટલું બેલેન્સ છે, તો ચોક્કસ ભારત જે પ્રમાણે આત્મનિર્ભર બન્યું છે ડિફેન્સ લેવલે અને જે પ્રમાણે ભારતની તાકાત વધી છે સેનાની, પાકિસ્તાન કદાચ કહેવાય કે એ પ્રમાણમાં કશું જ નથી. એની પાસે જે યુદ્ધના સાધનો ગણીએ કે જે કંઈ ગણીએ, અને અભિનંદનના ઇસ્યુ બાદ યુદ્ધ અભ્યાસમાં એક જબરજસ્ત બદલાવ ભારતીય સેનામાં જોવા મળે છે. પણ સંઘર્ષની સ્થિતિને યુદ્ધના ભણકારા વચ્ચે સવાલ તો એક જ છે કે ભારત પાકિસ્તાન પર હુમલો ક્યારે કરશે? આપણે તો એમ કહીએ છીએ કે પાકિસ્તાન પર હુમલો થઈ જવો જોઈએ, સેનાએ હુમલો કરી દેવો જોઈએ, પાકિસ્તાનમાં ઘૂસીને એમને મારવા જોઈએ. પણ શું આ વસ્તુ એટલી ઇઝી છે? શું આ વસ્તુ એટલી શક્ય છે જે પ્રમાણે આપણે ચાની કીટલી કે પાનના ગલ્લે બેસીને કે ઘરના ઓટલે બેસીને વાત કરીએ છીએ એટલી ઇઝી છે? આ જ મુદ્દે ચર્ચા કરવી છે કે સંઘર્ષની સ્થિતિ છે અને યુદ્ધના ભણકારા છે, આગળ શું થઈ શકે છે? ત્રણેય પાંખ સાથે જોડાયેલા એવા ડિફેન્સ એક્સપર્ટ આજે પેનલમાં મારી સાથે જોડાયા છે. પહેલા Captain Jaydev Joshi, defence expert, army. Captain સાહેબ, સ્વાગત છે આપનું લોકમંચમાં.
ધન્યવાદ, ધન્યવાદ. અને ખૂબ સારી પેનલ અને પેનલના બંને એક્સપર્ટ્સને પણ મારા વંદન.
જી સર. અને સાથે જ લલિત રાવલ કે જેઓ ડિફેન્સ એક્સપર્ટ ને એરફોર્સ સાથે જોડાયેલા હતા. લલિતજી, આપનું પણ સ્વાગત લોકમંચમાં.
નમસ્કાર, નમસ્કાર. તમારા તમામ દર્શકોનો પણ અમારા ત્રણેય વતીથી ખૂબ ખૂબ શુભકામનાઓ.
જી બિલકુલ. અને ડિફેન્સ એક્સપર્ટ નેવી સાથે સંકળાયેલા હતા એવા મનન ભટ્ટ મારી સાથે છે. ભટ્ટ સાહેબ, આપનું પણ સ્વાગત છે.
જય હિન્દ. આપના દર્શકોને મારા નમસ્કાર અને મારા બંને સિનિયર્સને પણ જય હિન્દ.
બિલકુલ બિલકુલ. કેપ્ટન સાહેબ, શરૂઆત આપનાથી કરીશું. જોશી સાહેબ, કે જે પ્રમાણે એવું કહેવાય છે કે ભાઈ યુદ્ધના ભણકારા છે અને સંઘર્ષ જેવી સ્થિતિ છે, યુદ્ધ ક્યારે થશે આ સવાલ જ્યારે ઉઠી રહ્યો છે ત્યારે એવું કહેવાય છે કે લડાઈ જ્યારે કરવી હોય ત્યારે એક દિવસનો વિચાર નથી હોતો, ઘણા બધા દિવસનો વિચાર માંગી લે છે, ટાઈમ લાગતો હોય છે, એક બેટલ પ્રોસિજર હોય, બેટલ ઇન્ડિકેશન હોય. હવે આ બધા શબ્દો કદાચ સામાન્ય માણસને સાહેબ સમજણ ન પડે, તો આ બેટલ પ્રોસિજર, બેટલ ઇન્ડિકેશન કયા પ્રકારની હોય છે અને શું તૈયારીઓ હોય છે ખાસ તો?
ખૂબ સરસ વિષય આજે દિલીપજી આપે લીધો છે કે સૈન્ય જ્યારે લડાઈમાં જાય છે ત્યારે એકલું સૈન્ય લડાઈમાં જતું હોય છે તેવું નથી, આખે આખું રાષ્ટ્ર લડાઈમાં જાય છે તેવી સ્થિતિ છે.
હમ
સાવ સરળતાથી આપે કહ્યું તેમ દર્શકોને જ્યારે આપણે સમજાવવા માંગતા હોય, એમને અવગત કરાવવા માંગતા હોય અને યુદ્ધ એ જ કલ્યાણ અને એવી ઉન્માદની અને એ બધી વાતો થતી હોય ત્યારે આપણે થોડી લોજિકલ વાત કરવી હોય ત્યારે એ કહેવું જરૂરી છે.
હમ
અને એના માટે પણ બહુ જાણીતી એવી સૈન્યમાં જ વપરાતી ઉક્તિનો સહારો લઉં તો કે "the army marches on its belly" એવું કહેવાય છે કે સૈન્ય પરેડ કરે છે, માર્ચ કરે છે, આગે કૂચ કરે છે, તો એ સ્વાભાવિક છે, આમ દેખીતી રીતે પગ ઉપર કરે, પગે ચાલીને કરે, પણ માર્ચિસ ઓન it's બેલી એટલે પેટ, પેટ તરફ ઇશારો છે.
હમ હમ
અને પેટ એટલે ખાલી ભોજન એવું નહીં, જે કાંઈ પણ એ જરૂરી હોય તેવી એડમિનિસ્ટ્રેટિવ તૈયારીઓની અરેન્જમેન્ટ, લોજિસ્ટિક્સ અરેન્જમેન્ટ.
હમ
તો જ્યારે ક્યારેય સૈન્ય લડાઈમાં જાય છે ત્યારે ખાલી સૈન્ય નહીં, સૈન્યને એક જગ્યાએથી બીજી જગ્યાએ જવા માટે રેલ, રસ્તા, ટ્રાન્સપોર્ટ, પબ્લિક ટ્રાન્સપોર્ટ, વાહનો, ઘણા બધા પ્રાઇવેટ વાહનો. હવે પ્રાઇવેટ વાહનો, ટ્રક્સ ને એ પ્રકારના. હવે એની હું શું કામ વાત કરું છું તો એ એમ્યુનિશનને એક જગ્યાએથી બીજી જગ્યાએ લઈ જવા માટે શાંતિકાળમાં પણ સૈન્ય ઘણી બધી જગ્યાએથી સીએચટી એવું અમે કહીએ એને, સિવિલ હાયર્ડ ટ્રાન્સપોર્ટ એ લેતું હોય છે કે વ્યાપારી સિવિલિયન લોકો પાસેથી ટ્રાન્સપોર્ટ લેવામાં આવે, તો એવા બધા વાહનોની જરૂર પડે અને એ વાહનો દેવાના થાય.
હમ હમ
અને એ સમયે લડાઈના સમયે ઇમરજન્સી જેવી સ્થિતિ જ્યારે ઇન્વોક કરવામાં આવી હોય ત્યારે આ આપવું પડે. તો લોકોએ, નાગરિકોએ, બધા લોકોએ પુરવઠા ડિસ્ટ્રિક્ટમાં, ડિસ્ટ્રિક્ટ લેવલે ડિસ્ટ્રિક્ટ સપ્લાય ઓફિસરોએ આની તૈયારી કરવી પડે.
હમ
એથી આગળ જઈએ તો અર્થતંત્ર અને વિદેશ મંત્રાલય, આ વાતને આપણે જરા ટૂંકમાં લેશું, પણ અર્થતંત્ર પણ એટલું તૈયાર હોવું જોઈએ, ઇન્ડસ્ટ્રીયાલિસ્ટો તૈયાર હોવા જોઈએ ડિફેન્સ પ્રોડક્શન માટે. ક્યારેક જો બહુ જ ખરાબ સ્થિતિ થાય તો પ્રાઇવેટ પ્રોડક્શનની પણ મદદ લઈને ડિફેન્સ પ્રોડક્શનમાં એમને કામે લગાડી શકાતા હોય છે, પણ એ એકદમ એક્સ્ટ્રીમ સિચ્યુએશનની વાત થઈ. હવે સાવ સરળતાથી આપે બીજી એસ્કેલેશન જે લડાઈના એ વાત કરી તો એસ્કેલેશન લેડર એક એવો શબ્દ છે કે ધીમે ધીમે ભણકારા વાગે અને ભણકારા ધીમે ધીમે નજીક આવતા જાય, વધુ જોરથી વાગવા માંડે અને પછી એકચ્યુઅલી રણસિંગો ફૂંકાય. એની જે ક્રમબદ્ધ જે કામ થાય એનું આપે પૂછ્યું તો એ મીટિંગ થવી, મંત્રણાઓ થવી, ત્રણેય ચીફનું ભેગું થવું. પેલા આ ત્રણેય ચીફ એમાંથી જે સિનિયર મોસ્ટ હતા એને મળતા. હવે સારું, thankfully, gratefully, the nation has a C D S, Combined Defence Services, no, like correction, Chief of Defence Staff આપણી પાસે એક સીડીએસ છે. તો એ સીડીએસ આ બધું એકીકૃત રીતે લે, એમની મીટિંગ થાય, એ લોકો રક્ષામંત્રીજીને બ્રીફ કરે, રક્ષામંત્રીજી બ્રીફ કરે પછી ઇન ટર્ન પ્રધાનમંત્રીજીને અને રાષ્ટ્રપતિને પણ.
હમ
રાષ્ટ્રપતિ જે છે એ ત્રણેય પાંખના સૈન્યના સર્વોચ્ચ કમાન્ડર છે અને કેબિનેટ કમિટી ઓન સિક્યોરિટી એની પણ મીટિંગ થાય અને એની તૈયારીઓ માટે પણ મંત્રીઓ જે કોઈ પણ હોય એ રાષ્ટ્રપતિજીને પણ બ્રીફિંગ આપે.
હમ
સૈન્ય છે એ પોતાના યુદ્ધ અભ્યાસ ચાલુ કરે, એમની રજાઓ છે એ થોડી ઓછી થાય, ડિપ્લોયમેન્ટની તૈયારીઓ જાજુ થાય, સ્પોર્ટ્સ અને એ પ્રકારની એક્ટિવિટીમાં સૈન્ય ખૂબ ઇન્વોલ્વ હોય છે અને એમના સૈનિકો એના કામ માટે સ્પોર્ટ્સ, બીજી કોમ્પિટિશન એના માટે બહાર હોય, એમને પરત પાછા યુનિટમાં બોલાવી લેવાય. તો આ બધી પ્રક્રિયાઓ શરૂ થઈ ગઈ છે. એટલે આ ભણકારાઓના પગથિયા, લડાઈ તરફના જે સીડી છે, સીડીના પગથિયાઓમાંના ઘણા પગથિયા ચડાઈ ગયા છે. એટલે કોઈક ને કોઈક, કોઈને કોઈ જગ્યાએ કંઈક મિલિટરી રિલેટેડ એક્શન થવાનું છે, એ ભણકારા અને એ દિશા નિર્દેશ સ્પષ્ટ છે.
હમ
દિલીપજી.
લલિતજી, નિશા દિશા નિર્દેશ સ્પષ્ટ છે, ભણકારા વાગી રહ્યા છે અને બોર્ડર પર જે પ્રમાણે વાત કરીએ લલિતજી કે એરબેઝ પર જે તૈયારીઓ સાહેબ જોવા મળી રહી છે, ભારતની તાકાત એરબેઝની વાત કરીએ તો કેટલી અને શું લાગે છે કે એરફોર્સ અને આર્મી વચ્ચે જે સરહદી કાર્યવાહી હોય એમાં કયા પ્રકારનું કોમ્યુનિકેશન હોય છે? કારણ કે આપને જે આર્મી સાથે પણ સંકલનમાં રહેવું પડતું હશે, અન્ય પણ કોમ્યુનિકેશન રાખવા પડતા હશે.
બધું જ એ ઓલરેડી અમારી પાસે હોય, એ મિલિટરીનું કોમ્યુનિકેશન આખું નેટવર્ક અલગ જ હોય છે. અને તમે જેમ આપણી વાયુ તાકાતની વાત કરી તો એરફોર્સ એ પાકિસ્તાન કરતા આઠ ગણું વધારે તાકાતવર છે. આપણી પાસેના જે લેટેસ્ટ એરક્રાફ્ટ છે, રાફેલથી શરૂ કરીએ નીચે, રાફેલ છે, જેગુઆર છે, સુખોઈ છે, મિરાજ છે, મિગ ટ્વેન્ટી નાઇન છે, ઘણા બધા છે.
અચ્છા.
અને અમે આપણા મિગ ટ્વેન્ટી વનની જો વાત કરું, મિગ ટ્વેન્ટી વન એ લગભગ ચાલીસ પિસ્તાલીસ વર્ષ જૂનું એરક્રાફ્ટ છે આપણી પાસે, પણ આજની તારીખે એટલું જ સક્ષમ છે કે જે સામે એફ થર્ટી એફ ફિફ્ટીનને પણ તોડી પાડી શકે છે. જે આપણે આ વિંગ કમાન્ડર અભિનંદનજીનો જે આખો કિસ્સો સાંભળીએ છીએ, એમાં વિંગ કમાન્ડર અભિનંદનજી મિગ ટ્વેન્ટી વન લઈને ગયેલા હતા, સામે એફ સિક્સટીનને તોડી પાડ્યું હતું. એટલે આપણા ફક્ત જહાજો નહીં, આપણી સ્કિલફુલ, આપણી પ્રોફિશિયન્સી એમાં બહુ જ મેટર કરતી હોય છે. અને આપણા પાયલટ સામે વર્લ્ડના ક્લાસ વન નંબર વન પાયલટ છે, વેરી સ્કિલફુલ. એટલે એ દ્રષ્ટિએ જુઓ તો આપણે ગમે ત્યારે ઓલ ઓલ વેધર પ્રૂફ અને ઓલ સિચ્યુએશન પ્રૂફ આપણા પાયલટ છે, એટલે એમાંય તકલીફ નથી. પણ જે તમે આપણે અહીંયા હોબાળો ચાલી છે, કેમ કરો, યુદ્ધ કરો, બોમ્બ મારો અને મિસાઇલ મારો, એવું ન થાય. યુદ્ધ માટે પણ ઘણી બધી તૈયારીઓ કરવી પડતી હોય. અને એક એક શબ્દમાં કોઈન કરી દો તો એ D I M E, D એટલે ડિપ્લોમેટ, ડિપ્લોમેટિક ચેનલો વાપરવાની હોય, ડિપ્લોમેટિક બધા જ આજુબાજુના દેશો સાથે સંકલન કરવાનું હોય, કોણ આપણા છે, કોણ આપણી સાથે નથી, કોણ બીજા સાથે છે, જે આપણી સાથે નથી આવતા એમને પણ સમજાવવા પડે. એટલે that is a diplomatic channel. Diplomatic channel પત્યા પછી આવે આઈ, આઈ ફોર ઇન્ટેલિજન્સ. આપણે ઇન્ટેલિજન્સ કલેક્ટ કનેક્ટ કરીએ, કલેક્ટ કરીએ ત્યાંથી કે ભાઈ એ દેશમાં શું ચાલી રહ્યું છે, કેવી પરિસ્થિતિ છે, શું શું છે, ઇવન સાયકોલોજીકલ વોરફેરના કયા કયા હથિયારો આપણે વાપરી શકીએ, ઘણા બધા પ્રોપોગંડા, ઘણું બધું એમાં કરવાનું થતું હોય છે. એ પછી છેલ્લે આવે મિલિટરી એક્શન. એ મિલિટરી એક્શન માટે પણ આપણા plan A, plan B, plan C બધા જ હોય અને બધાનું પ્રેઝન્ટેશન થાય. એ આર્મી, નેવી, એરફોર્સના ચીફ સીડીએસ સમક્ષ પ્રસ્તુત કરે. એ પ્રસ્તુત થયા પછી ત્યાંથી ડિફેન્સ મિનિસ્ટર સામે પ્રસ્તુત થાય, ડિફેન્સ મિનિસ્ટર પછી આગળ પીએમ સાથે આખી ટોટલ એની મેન્યુઅલ બધું જ બતાવવામાં આવે પ્લાન સાથે. અને એ પછી છેલ્લે જેમ જયદેવભાઈ કીધું કે રાષ્ટ્રપતિ જે આપણા સુપ્રીમ કમાન્ડર છે ફોર્સના, એમને પણ આ રીતે બ્રીફ કરવાના હોય અને એ પછી એમનો સેન્કશન મળે એટલે આપણું વોરનું ચાલુ થઈ જતું હોય છે. પણ જેમ કીધું એમ કે ભણકારા વાગે, ધીમે ધીમે વધે અને જ્યારે પછી છેલ્લું હોય ત્યારે રણભેરી ફૂંકાય. એમ સો ટકા ભારતમાં પણ હવે આપણી તૈયારી લગભગ થઈ ચૂકી છે અને નાવ it is ઇનએવોઇટેબલ અને આપણે મારવું જ પડશે એને, કારણ કે ક્યાર સુધી આપણે માર ખાતા રહીશું, ક્યાર સુધી આપણે નિર્દોષોના જીવ હોમતા રહીશું આપણા.
હા, ભાવના રહીશું. યસ, ભટ્ટ સાહેબ, જે પ્રમાણે વાત છે કે કારગિલમાં જ્યારે જે કંઈ આપણે અથડામણ થઈ, યુદ્ધ થયું, એમાં આર્મીનો મોસ્ટ એક્ટિવ કરવામાં આવી હતી. બાલાકોટની વાત કરીએ તો એ સમયે કદાચ એરફોર્સનો મારો વધારે હતો. જે પ્રમાણે સાહેબ વિક્રાંતને જે એક્ટિવ કરવામાં આવ્યું છે, શું લાગે છે કે નેવલ બેઝ સ્ટ્રેટેજી આપણી હોઈ શકે છે વધારે પડતી, ભટ્ટ સાહેબ?
જી ચોક્કસ. નૌસેનાની જો વાત કરીએ ને તો એને આપણે હમણાં જોયું કે આઈએનએસ વિક્રાંત ફોરવર્ડ ડિપ્લોય થયું હતું. જો આઈએનએસ વિક્રાંત એક એરક્રાફ્ટ કેરિયર છે, એવું એવું શિપ, એવું જહાજ કે જેના ઉપરથી, જેની અંદર એરક્રાફ્ટ એટલે કે ફાઇટર એરક્રાફ્ટ, હેલિકોપ્ટર્સ આ બધા એની અંદર રહે, એની એની બેલીની અંદર, અને એના એના ડેક પરથી, એના ફ્લાઇટ ડેક પરથી આ એરક્રાફ્ટ ઓપરેટ થાય. એટલે તરતું તરતું એરપોર્ટ એને કહી દો. તો આઈએનએસ વિક્રાંત જ્યારે ફોરવર્ડ ડિપ્લોય થાય ત્યારે આઈએનએસ વિક્રાંતની સાથે તેની આખી કેરિયર ડિફેન્સની જે એની એની જે કેરિયર સ્ટ્રાઇક ટીમ જે છે એ ફોરવર્ડ ડિપ્લોય થાય.
હમ
કેરિયર સ્ટ્રાઇક ટીમના મેમ્બર્સ તમે જુઓ તો મોડર્નમાં મોડર્ન આપણી જે જે ઇન્ડિયાના જે ડિસ્ટ્રોયર્સ છે એવા બે ડિસ્ટ્રોયર એની કેરિયર સ્ટ્રાઇક ટીમનો પાર્ટ છે. ઇન્ડિયાની લેટેસ્ટમાં લેટેસ્ટ જે મિસાઇલ બોટ્સ છે એ કેરિયર સ્ટ્રાઇક ટીમનો પાર્ટ છે. ઇન્ડિયાની કોર્વેટ્સ છે એ કેરિયર સ્ટ્રાઇક ટીમનો પાર્ટ છે. ફ્યુલિંગ માટે એક અલાયદું વેસલ આઈએનએસ શક્તિ કે આઈએનએસ દીપક દીપક પણ કેરિયરની સાથે જતું હોય છે. એટલે એક એક જ્યારે એરક્રાફ્ટ કેરિયર ડિપ્લોય થાય, ફોરવર્ડ ડિપ્લોય થાય, ત્યારે એની સાથે આટલા બધા જહાજો એના સુરક્ષા માટે અને એને સપોર્ટ માટે અને બીજા ઓફેન્સિવ એક્શન્સ માટે જતા હોય છે.
હમ
એટલે ભારતે જ્યારે વિક્રાંતને ફોરવર્ડ ડિપ્લોય કર્યું છે ત્યારે મેસેજિંગ બહુ ક્લિયર છે કે ભારત બહુ અગ્રેસિવ છે અને ભારત પાકિસ્તાની, જુઓ, સાયન્સ can be anything. આમાં કેવું છે કે તમે લેફ્ટ પંચ બતાવો ને રાઈટ પંચ મારો, એટલે આપણને ખબર નથી કે નૌસેનાનો વારો ક્યારે આવશે, નૌસેના આ વખતે સ્ટ્રાઇક કરશે કે પછી આ વખતે પણ સેના કે વાયુસેના સ્ટ્રાઇક કરશે. આપણને હજી સરકારની સ્ટ્રેટેજી અને એ જ સાચી સ્ટ્રેટેજી એ જ છે, તમારી સાચી તમારી યુદ્ધની તૈયારી એ જ છે કે જેની દુશ્મનને ખબર નથી. એ એ સૌથી ઇમ્પોર્ટન્ટ વાત એ છે.
હમ
એટલે આપણે શું કરવાના છીએ એના દુશ્મનને ખબર છે, એના ભારતમાં કોઈને ખબર છે. પરંતુ જો કમ્પેરેટિવલી વાત કરીએ તો પાકિસ્તાની સેના જે છે બેઝિકલી, હું ખાલી નૌસેનાની જો વાત કરું, let me stick to Indian Navy because આપણી પાસે બે મહાનુભાવો વાયુસેના અને સેના પર કમેન્ટ કરવા માટે છે અને બંને મારા સિનિયર છે. તો જો ઇન્ડિયન નેવીની વાત કરું તો પાકિસ્તાન નેવીની પહેલા વાત કરીએ કે પાકિસ્તાન નેવી બેઝિકલી પાકિસ્તાનનું એક કોસ્ટ ગાર્ડ છે, જેનું કામ એના cost A A up to the most એમ એના કોસ્ટલ ના જે નિયર બાય એરિયાઝ છે એને સિક્યોર કરી શકે. ભારતની જેમ લાંબી કોસ્ટ લાઇન કઈ પાકિસ્તાન પાસે છે નહીં, બહુ લિમિટેડ એવા બેઝિસ છે જ્યાંથી પાકિસ્તાનની નૌસેના ઓપરેટ કરી શકે. હજી બહુ તાજેતરના જનરલી તમે કોઈ પણ સૈન્ય ઓપરેશન હોય તો છેલ્લું જે સૈન્ય ઓપરેશન થયું હોય એના બેઝ પર તમે વાત કરી શકો. તો ઓગણીસો નવ્વાણુંના કારગિલ યુદ્ધ વખતે ભારતીય નૌસેનાએ જે બ્લોકેડના ઓપરેશન આદર્યા હતા, ઓલ્ધો અમે કોઈ મિસાઇલ ફાયર ન કરી, પાકિસ્તાન ઉપર હુમલો સીધો નહોતો કર્યો, અમને આદેશ નહોતો મળ્યો, પરંતુ એ સમયે હું પણ વેસ્ટર્ન ફ્લીટનો હિસ્સો હતો. મારું જહાજ આઈએનએસ ઉદયગીરી અહીંયા અગ્રેસિવલી પેટ્રોલિંગ કરી રહ્યું હતું. એટલે મને અમને એ વસ્તુનો ખ્યાલ છે અને હિસ્ટ્રી આ બાબતની ગવાહ છે કે પાકિસ્તાની નૌસેનાના નૌસેના પ્રમુખે કહી દીધું હતું કે ભારતીય નૌસેનાના માઇટ એટલે કે વેસ્ટર્ન ફ્લીટની કેટલીક કેટલાક જહાજો છે ત્યાં બ્લોકેડ કરી રહ્યા હતા, પાકિસ્તાન તરફ યુદ્ધ સમયે એક પણ જહાજને જવા નહોતા દઈ રહ્યા, અને કેટલાક તુર્કીથી પાકિસ્તાન જતો મિસાઇલોના સ્પેર પાર્ટ્સનો જથ્થો પણ આપણે રોકી પાડ્યો, તેવા બે જહાજ આપણે રોક્યા પણ હતા. એટલે એ બ્લોકેડ ઓપરેશન સમયે પાકિસ્તાનની નૌસેનાના પ્રમુખે પાકિસ્તાની સેનાને કહી દીધું હતું કે તમે અમને આ ઓપરેશન કરતી વખતે અંધારામાં રાખ્યા છે, આ કાર્યવાહીઓ કરતી વખતે, ને અમારી તાકાત, અમારું ગજુ ભારતીય નૌસેના સામે ટકવાનું નથી.
હમ
તો અત્યારની આજની જો આપણે ફેક્ટ્સ એન્ડ ફિગર્સની જે પબ્લિકલી અવેલેબલ ઇન્ફોર્મેશન છે એની વાત કરીએ તો ભારતના બસો ને ત્રાણું યુદ્ધ જહાજો જે આપણી પાસે છે, ઇન્ક્લુડિંગ સબમરીન્સ, અને એ જોતા ભારત વૈશ્વિક સ્તરે ગ્લોબલી છે એ છઠ્ઠા ક્રમે છઠ્ઠા ક્રમની નૌસેના ધરાવે છે, જેમાં આપણી પાસે બે એરક્રાફ્ટ કેરિયર છે, તેર ડિસ્ટ્રોયર છે, ચૌદ ફ્રિગેટ્સ છે, અઢાર તો સબમરીનો છે.
હમ હમ
એમાંથી એક તો nuclear powered ballistic missile submarine છે કે જે દરિયામાં અત્યારે ક્યાં છે કોઈને ખબર નથી અને ક્યાંથી એ મિસાઇલ છોડશે એ પણ કોઈને ખબર નથી. એને ટ્રેક કરવી, because Arihant, INS Arihant, જેમાં મેં પણ એક સમયે કામ કર્યું છે, એના પ્રોજેક્ટ પર પણ કામ કર્યું છે, એક અદ્રશ્ય શક્તિ છે કે જેને પામવી કે તારવી કોઈ દુશ્મન માટે શક્ય નથી. જ્યારે પાકિસ્તાનની વાત કરીએ તો એની પાસે ઓન પેપર તો એકસો એકવીસ જહાજો છે, વૈશ્વિક સ્તરે એનું સ્થાન સત્યાવીસમું છે, જેમાં નવ ફ્રિગેટ છે, સાત કોર્વેટ અને આઠ સબમરીન, જેમાંથી બે ત્રણ સબમરીનો તો છે એ ભંગારવાડે ને એના એના રિપેરમાં પડી છે, જેનું રિપેર કરવા વાળું, હાથ પકડવા વાળું કોઈ નથી.
જી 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 કેપ્ટન સાહેબ, જે પ્રમાણે વાત કરીએ કેપ્ટન જયદેવ જોશી કે બેટલ ક્લિયર હોવું જોઈએ જો યુદ્ધ થાય માની લો, તો જે પ્રમાણે ભટ્ટ સાહેબે કહ્યું કે ભારતમાં પાસે જે બસો ત્રાણું યુદ્ધ જહાજો છે, છઠ્ઠા ક્રમની નૌસેના છે, જેમ જે રાવલ સાહેબે કહ્યું કે ભાઈ આપણી પાસે ઘણા બધા જે રાફેલથી માંડીને સુખોઈથી માંડીને બધા જ આપણી પાસે યુદ્ધ જહાજ તો છે જ, પણ ભારતની તાકાતની વાત કરીએ તો મેન્ટલી અને ફિઝિકલી શું લાગે છે કે સેના કઈ રીતે અત્યારે તૈયાર છે? અને બીજો સીધો સવાલ એ છે, લોકોને એમ છે કઈ નવા જૂની થશે, કંઈક થશે, કંઈક થશે, ક્યારે થશે, શું થશે, આ સવાલોના જવાબ શું હોઈ શકે?
તૈયારીની આપે પેલા વાત કરી તો યસ, તૈયારી ચોક્કસપણે સૈન્ય પોતાની કરતું હોય છે. આવું કંઈ બન્યું ત્યારે નહીં, વર્ષમાં એકવાર એન્યુઅલ ઇન્સ્પેક્શન એવું એક હોય અને એન્યુઅલ ઇન્સ્પેક્શન સમયે પણ દરેક સૈન્ય બટાલિયન, રેજિમેન્ટ, એ નાની યુનિટ હોય તો પણ પોતે પોતાની જાતને પ્રિપેર્ડ ફોર વોર એક પ્રકારનું સ્ટેટસ હોય છે. સ્ટેટસ એટલે એ આખા ઇન્સ્પેક્શનમાંથી બહાર નીકળ્યા પછી માં કેટલા માર્ક આપ મેળવો છો એના આધારે તમને એ મળે કે જે તે યુનિટ આર્મીની એ પ્રિપેર્ડ ફોર વોર છે, લડાઈ માટે તૈયાર છે.
હમ હમ
એની તૈયારીઓમાં સામેલ જે હોય છે એ મેન પાવર, સંખ્યાબળ, સંખ્યાબળની ટ્રેનિંગ, જરૂરી બધા ઇક્વિપમેન્ટ અને હથિયારોનું હોવું, એ હથિયારો અને ઇક્વિપમેન્ટને ચલાવી શકવા માટે તેના જવાનોની કાર્યદક્ષતા અને એની ટ્રેનિંગ અને એ સિવાયની ઘણી બધી લોજિસ્ટિક્સ બાબતો, આ બધાની તૈયારી ચાલુ હોય છે.
હમ
જ્યારે ક્યારે પણ આવી સ્થિતિ થાય ત્યારે ક્યારેક અલિખિત રીતે પણ સૈન્યની કમાન્ડ, કમાન્ડ પછી અંદર એની અંદર આવતી બ્રિગેડ, ડિવિઝન્સ, બ્રિગેડ, એ બધું અલિખિત રીતે પણ પોતાની જાતને તૈયાર કરી દેતા હોય છે.
જી, કરજે લાઈટો કરજે,
જી
ઘણી બધી વખત આ વાત લેખિત રીતે પણ આવતી હોય છે, જેમાં જે તે કોઈ પણ બટાલિયન, બ્રિગેડ કે ડિવિઝન તરફથી વોર્નિંગ ઓર્ડર, એક વોર્નિંગ ઓર્ડર જેવો વોર્નિંગ ઓર્ડર મળે અને તૈયાર થાય, તો એ
બધી કરી દે. આ વાળી, આ વાળી.
જી
પ્રકારની તૈયારી ચોક્કસપણે થતી હોય, એ તૈયાર હશે. આપે જે આપના પ્રશ્નના બીજા ભાગમાં લખ્યું હોય કે આપે જે પૂછ્યું છે કે કઈ રીતે એની તૈયારી અને બાકી બધું શું હોઈ શકે, તો એ ચોક્કસપણે એ બધા જે કામ છે એ ડિફેન્સ અત્યારે કરતું હશે.
હા,
ક્યારે અટેક થશે, ક્યાં અટેક થશે.
સવાલ એ છે, લોકો રાહ જોઈ રહ્યા છે કે ભાઈ આતંકવાદી હુમલો થયો પહલગામમાં, નિર્દોષોના ઢીમ ઢાળી દીધા, તો બીજા કે ત્રીજા દિવસે ભારતે જવાબ આપી દેવો જોઈએ, આવી વાત થઈ રહી છે. એના વચ્ચે મારો સવાલ એ છે કે આમાં કેટલો સમય લાગી શકે?
જી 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 મારા ખ્યાલથી જો ખોટા ના હોય તો પુલવામા હુમલો જ્યારે થયો, એ પુલવામા હુમલાની આસપાસ જે બયાનબાજી અને વિધાનો થયા, રણટંકારો થયા, એમાં એ વાત કહેવામાં આવી હતી કે ઉનકી તેરવી હમ કરેંગે, કે મૃત્યુ પછી જે તેરમું થાય એ, તો કદાચ બારમા તેરમા દિવસે કે એવી જ કોઈક રીતે કંઈક પ્રત્યુત્તર આપવામાં આવ્યો હતો.
શોર્ટ. હમ હમ જી
અને જેટલો મોટો મજબૂત પ્રત્યુત્તર એટલો સમય તૈયારીને આપવો જોઈએ. જલ્દી કા કામ શૈતાન કા એવું પણ કહેવાય છે. ઉતાવળિયું કામ જે કરે છે એ અધકચરું હોય, અને જો આટલા દિવસોમાં કંઈ એક્શન નથી લેવાની, યસ આક્રોશ બધાને છે, સૈન્યને પણ છે, રાષ્ટ્રપતિને પણ હશે, પ્રધાનમંત્રીજીને ખુદને પણ હશે, પણ એ આક્રોશ અને અધીરાઈ એના વચ્ચે ફેર છે.
બિલકુલ. જી રાવલ સાહેબ, કયો જવાબ હોઈ શકે શોર્ટમાં શું કહો છો? જે પ્રમાણે હવે તૈયારીઓ છે, જે પ્રમાણે યુદ્ધના ભણકારા વાગી રહ્યા છે, સંઘર્ષની સ્થિતિ છે, ત્યારે હવે?
યુદ્ધ કરતા પહેલા આપણે એના આર્થિક ઠમઠોરવું પડે, કારણ કે એના જનરલ કમર બાજવા પણ એના સંસદમાં કહી ચૂક્યા છે કે ભાઈ આપણી પાસે આર્મી ટેન્કો નથી સારી, નથી આપણી પાસે ડીઝલ, એના એરક્રાફ્ટ જે છે એ લગભગ પચાસ ટકા અનસર્વિસેબલ કન્ડિશનમાં છે, બચ્યા પચાસ ટકા એમાં બીજા ચાઇનીઝ છે.
હમ
હવે ચાઇનીઝ તો ચાલે ચલે તક ચાંદ તક, નહીતર પછી શામ તક.
હમ
બીજું કે એમની પાસે એફ સિક્સટીન છે, એફ સિક્સટીનની પણ મોટી ફ્લીટ હોવા છતાં they cannot operate against India, કોઈ પણ ઓફેન્સિવ મિશનમાં એ સામેલ ન થઈ શકે. હા, ડિફેન્સ માટે એનો ઉડાડી શકે, પણ છતાં એમાં ઓઇલ તો પેટ્રોલ તો ભરવું પડે ને. એમની પાસે પેટ્રોલનો પુરવઠો નથી, એમની પાસે ડીઝલનો પુરવઠો નથી, એમની પાસે વીજળી નથી, એમની પાસે ગેસ નથી, એમની પાસે ખાવાની રોટી નથી, અને આ આર્થિક તો ડાવાડોલ ભિખારી થઈ ગયેલું છે, બીજેથી ભીખ માગી માગીને એનો દેશ ચલાવે છે. એટલે એની પાસે સંસાધનો ખૂબ ટૂંકા છે, એની પાસે દારૂગોળો ફક્ત બે થી ત્રણ દિવસ ચાલે એટલો છે. એટલે એમાં જોતરાતા પહેલા, યુદ્ધમાં જોતરાતા પહેલા આપણે એવી ટેકનિક્સથી કરી શકીએ કે જે એનું એરક્રાફ્ટ આપણો ઓલવેઝ આપણો એરફોર્સનો મૂળ પહેલો ઉદ્દેશ પ્રાઇમરી શું હોય કે આપણી સરહદોની પેટ્રોલિંગ કરવાની, સરહદોમાં કોઈ ઘૂસી ન જાય.
હમ
અને પેટ્રોલિંગ કરતાની સાથે સાથે સરપ્રાઈઝ ઓફેન્સિવ પણ થઈ જવાનું હોય. એટલે આપણું જ્યારે પેટ્રોલિંગ ચાલતું હોય ત્યારે સામે પક્ષે એને પણ એનો ઉડવું જ પડે, સામે પક્ષે એની તૈયારી રાખવી જ પડે. તો એ તૈયારીમાં જાય એનું પેટ્રોલ, એનું જેટલું ઈંધણ વપરાઈ જાય, એનો આપણે અહીંયાથી આર્ટિલરીથી એની સામે તોપમારો કરીએ તો એને સામે ફેંકવું પડે, એટલે એનો દારૂગોળો વપરાઈ જાય. એટલે એને ટોટલી ખૂબ કપરી પરિસ્થિતિમાં મૂક્યા પછી આપણે પ્લાન મુજબ આપણા હાઈ લેવલના જે પ્લાનિંગ હોય એના મુતાબિક એનો ઓફેન્સિવ આપણે કરી શકીએ. પણ ઓફેન્સિવ મેજર્સ હંમેશા એરફોર્સ કરે અને પછી એ ક્લિયરન્સ પછી આગળ ઉપર આર્મી એનો એ કરે. Same way applicable in naval also.
yes,
નેવલમાં પણ પહેલા એરક્રાફ્ટથી એનો મારો થાય, એનું ક્લિયરિંગ થાય, મિસાઇલ્સ મારી શકીએ આપણે, આર્ટિલરી આર્મી મારતી હોય છે મિસાઇલ્સ.
ઓકે
આપણે મિસાઇલ્સની રીતે તો આપણે ઘણા બધા ખૂબ સદ્ધર છીએ. બીજું કે આ લોકો જે ન્યુક્લિયર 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 બોમ્બની જે મજાક બનાવી, આખા વિશ્વમાં મજાકના પાત્ર થઈ ગયા છે પોતે પણ. અને જે કહે છે આજ આપણું રશિયા આટલું પાવરફુલ, જેને કોઈની પરમિશન પણ લેવાની નથી, ન્યુક્લિયર વેપન સૌથી વધુમાં વધુ રશિયા પાસે છે. આ ત્રણ ત્રણ વર્ષ થવા આવ્યા છતાંય વાપરી નથી શક્યું, કંઈક તો હશે ને. એટલે વિશ્વ ક્ષેત્રે વાપરી ન શકાય. અને એમાં એમની પાસે તો કેટલા પાવ પાવ ને અડધો અડધો
ઓકે રાવલ સાહેબ, સમય ભટ્ટ સાહેબને પણ આખરે પૂછી લો કે ભટ્ટ સાહેબ, જે પ્રમાણે રાવલ સાહેબે કહ્યું કે પાકિસ્તાન સંસાધનો દારૂગોળો ઓછો છે, ભિખારી જેવી પરિસ્થિતિ છે, ભારતને ગ્લોબલ સપોર્ટ મળી રહ્યો છે અને ભારતની વાત કરીએ તો આર્થિક રીતે પણ ભારત સદ્ધર છે, ડિફેન્સ લેવલે પણ ખૂબ સ્ટ્રોંગ છે, છતાં પાકિસ્તાનના તેવર, પાકિસ્તાન તો તેવર બતાવે છે, પાકિસ્તાન તો કહે છે અમે ઈંટનો જવાબ પથ્થરથી આપીશું. કોના ઈશારે આ ચાલી રહ્યું છે અને કેટલી તાકાત આપ જોઈ રહ્યા છો પાકિસ્તાનની? શોર્ટમાં please sir.
Out and out, પહેલી વાત તો એ કે આઉટ એન્ડ આઉટ કોઈ દેશને આપણે રાઇટ ઓફ, દુશ્મન દેશ છે અને રાઇટ ઓફ ન કરવો જોઈએ, રાઇટ ઓફ કરી ન શકીએ.
હમ
એક પહેલો પોઈન્ટ એ, કેમ કે દુશ્મનને ઓછો આંકવો એ એક હંમેશા આપણી પહેલી ભૂલ હોઈ શકે અને એવી ભૂલ ભારતીય કે ભારતીય સેનાઓ કરશે નહીં. બીજું, ફાઇનાન્શિયલ પરિસ્થિતિ જોતા કે પાકિસ્તાનની જે ટેકનિકલ એ લોકો ઇક્વિપ નથી એ બધું જોતા આપણે જાણીએ છીએ કે પાકિસ્તાન એક ભિખારીસ્તાન જ બની ચૂક્યું છે. પરંતુ હમણાં તુર્કીના વિમાનો આવ્યાના સમાચાર છે, એટલે તુર્કીએ ઓલરેડી પાકિસ્તાનને મદદ મોકલવાનું ચાલુ કરી દીધું છે. ચીન અત્યારે જે રીતે ચીનનું જે મિલિટરી, હું એમ કહીશ કે ચીનનું જે ઇકોનોમિક માઇટ છે અને વળી રીતના ટેરિફ અમેરિકાએ લાદ્યા છે એ જોતા ચીન કોઈ નવા પચડામાં પડવાનું ઉતરશે નહીં.
સો મિસાઇલ સો મિસાઇલ મોકલે.
એટલે ચીન તરફથી હું નથી માનતો પાકિસ્તાનને જરા પણ, હું તો ઝીરો ઝીરો કહું છું, જરા પણ મદદ મળશે, એટલે એટલું ચોક્કસ છે.
yes
પરંતુ જ્યાં સુધી ભારત પોતાના મિલિટરી એક્શન નહીં લે ને ત્યાં સુધી પાકિસ્તાન ફફડતું રહેશે, ઉછળતું રહેશે અને આવા અલગ અલગ ટાઈપના સ્ટેટમેન્ટ્સ આવશે, ધમકીઓ આવશે, ન્યુક્લિયર વોરની ધમકી આવશે. પણ એટલું ચોક્કસ છે કે ભારતની મિલિટરી એક્શન ક્યાં થશે એમને ખબર નથી અને વિશ્વમાં કોઈને ખબર નથી. અને need to no basis ઉપર જે લીડર્સ જાણે છે.
Yes yes
હવે ઘણા બધા પોટેન્શિયલ ટાર્ગેટ્સ હું માનું છું ત્યાં સુધી આપણા ટોપ લીડરશીપ પાસે, પીએમ પાસે પહોંચ્યા હશે.
yes
એમાંથી કયું ટાર્ગેટ એ ફાઇનલ કરે છે, શું એક્શન ફાઇનલ થાય છે, કઈ સેનાને આદેશ મળે છે, એ બધું આપણે રાહ જોવાની રહી. અને એક દિવસ આપણે સવારે ઉઠશું ને ત્યારે આ બધું થઈ ચૂક્યું હશે અને એ દિવસ ખરેખર સેલિબ્રેશનનો દિવસ હશે ભારત માટે, દિવાળીનો દિવસ હશે અને વિશ્વ માટે પણ કે આતંકના ખાત્મા તરફની એક એક બહુ મોટી લડાઈની શરૂઆત હશે.
બિલકુલ. ચલો, બિલકુલ, ભારતીયોને એ દિવસની, એ રાતની રાહ જોવાશે. પણ કેપ્ટન જયદેવ જોશીએ કહ્યું કે સૈન્ય એકલું યુદ્ધમાં નથી જતું, આખું રાષ્ટ્ર જોડાતું હોય છે અને એ રાષ્ટ્ર સપોર્ટ બી જોઈએ. સાથે એમણે ઘણી બધી વાતો કરી છે, ત્રણેય ચીફ ભેગા થાય અને કઈ રીતે મંત્રણાઓ થાય, સીડીએસ જોડાય, પીએમને જાણ કરવામાં આવે, રાષ્ટ્રપતિને જાણ કરવામાં આવે. પણ એમણે જે કહ્યું કે જલ્દી કા કામ શૈતાન કા, સમય તો તમારે આપવો જ પડશે. સાથે લલિત રાવલે કહ્યું કે એરફોર્સ જે આઠ ગણું પાકિસ્તાનથી વધારે છે, રાફેલની વાત કરી, સુખોઈની, મિગ ટ્વેન્ટી વનની વાત કરી, જહાજ છે પણ સ્કિલ પણ અગત્યની બાબત છે ને જે ભારતીય સેનામાં છે. અને સાથે એમણે કહ્યું કે પાકિસ્તાનના સંસાધનો, દારૂગોળો ઓછો છે, ભિખારી દેશ છે, પણ ભારત પ્લાન મુજબ આગળ વધશે. અને ભટ્ટ સાહેબે કહ્યું એમ કે વિક્રાંત જે કહ્યું છે કે તરતું એક આખું એરપોર્ટ છે, લેટેસ્ટ ઇક્વિપમેન્ટ ભારત પાસે છે. અને ભટ્ટ સાહેબે કહ્યું એમ કે પાકિસ્તાન નેવી પાસે લાંબી કોસ્ટ લાઇન નથી, ભારત ના જે બસો ને ત્રાણું યુદ્ધ જહાજો છે જહાજ છે એની તાકાત છે. ગ્લોબલી છ ક્રમની નૌસેના જે ભારત ધરાવે છે. એટલે ત્રણેય જે પ્રમાણે કહ્યું તે પ્રમાણે કે ભણકારા ધીમે ધીમે વાગશે, પછી એ ભણકારા ફાસ્ટ થશે, બ્યુગલ વાગશે અને આખરે કઈ રાતે યુદ્ધ છેડાઈ જશે અને ભારતીયો માટે, ભારત માટે સેલિબ્રેશનનો દિવસ આવશે એની રાહ જોવાશે. સમયને કારણે ચર્ચાનું સમાપન કરીએ છીએ. કેપ્ટન જયદેવ જોશી, લલિત રાવલ અને મનન ભટ્ટ સાહેબ ત્રણે જોડાયા. ખૂબ ખૂબ આભાર. Thank you very much sir, thank you. તો દર્શક મિત્રો, લોકમંચમાં આ હતી આજની ચર્ચા કે સંઘર્ષની સ્થિતિને યુદ્ધના ભણકારા વચ્ચે ખરેખર પરિસ્થિતિ શું છે. ફરી મળીશું નવી ચર્ચા સાથે. જોતા રહો gujaratnews. નમસ્કાર.